Welcome to Jini Woman. આજે અમે તમારા માટે છે ને બાંધણીમાં બહુ બધી નવી ડિઝાઇન લઈને આવ્યા છીએ. આજે તમને છે ને અમે ડિટેલ વાઇઝ એમનું ફેબ્રિક, એમનું વર્ક, એમનું જે કામગીરી છે ને ડિટેલ વાઇઝ અમે તમને સમજાવવાના છીએ. કાલે અમે તમને છે ને જે જીની વુમનનું આપણે કુર્તીનું કલેક્શન હતું એ બતાવ્યું. આજે જીની વુમનનું આપણે સાડીમાં બાંધણીનું કલેક્શન તમને ડિટેલ વાઇઝ સમજાવવાના, જેથી તમને તમારે ઘર બેઠા ઓર્ડર કરવો હોય ને તો તમે બેફિકર કરી શકો. તો આજે છે ને આપણે બાંધણીની પહેલી ડિઝાઇન લઈ લઈએ. જોઈ લો, આ ડિઝાઇન જોઈ લો, એમનો પલ્લુનો ગજીનું ફિનિશિંગ છે જે છે અને લગડી પટ્ટાનું નજીકથી બતાવી દો ભાઈ એમનું ફિનિશિંગ અને વર્ક પણ એટલું જ મસ્ત રહેવાનું છે. જો તમારે આ પીસ ઓર્ડર કરવો હોય ને તો બેસ્ટ ઓર્ડર છે. તમારે જો નજીકમાં કોઈના ઘર પ્રસંગમાં આવતા હોય ને, ઘરમાં પ્રસંગ કે એવું કાંઈ, તો આમ જો આની સેક્સ પણ એટલી જ મસ્ત રહેવાની છે. સેક્સનું ફિનિશિંગ જોવો ખાલી. આજે આમાં રોલ પાલેસ કરવાનું આવે. આ રોલ પાલેસ થાય ને એટલે આમની સાઇન પણ વધે અને આનું જે રાયદાણો છે ને એ એક નંબર રહેવાનો છે. હવે આમના જો આખી સેક્સ વાળી આપણે સાડી આપેલી છે, જોઈ લો. આમાં આપણે કલર ઓપ્શન પણ તમને બતાવી દઉં કેટલા કલર ઓપ્શન રહેવાના છે. હવે તમને બ્લાઉઝ બતાવી દઉં આમનું. આ બ્લાઉઝ રહેવાનું છે. લો તો ભાઈ, જો આ બ્લાઉઝ આપણે આમનું છે, જે નોર્મલ સ્લીવમાં અને નોર્મલ વર્ક આપેલું છે. હવે આમના કલર ઓપ્શન તમને બતાવી દઉં. એક આ રોયલ બ્લુ કલર રહેવાનો છે. આ રોયલ બ્લુ કલર પણ એટલો જ મસ્ત રહેવાનો છે. જો તમારે પણ તમારા ફ્રેન્ડ ફેમિલી ગ્રુપમાં કોઈ બાંધણી લવર હોય ને તો આ વિડીયો અમને શેર કરી લેજો અને સજેસ્ટ કરજો કે જીની વુમનમાં તમને તમારા પસંદની બાંધણી મળી રહેશે. જો એક આ કલર રહેવાનો છે, આ કલર સાઈડમાં જવા દો. એક આ ગ્રીન કલર અમે આપેલો છે. ગ્રીન કલર પણ એટલો જ મસ્ત રહેવાનો છે, જોઈ લો. ગ્રીન એટલે કે આપણું સંસ્કૃતિનો એવો કલર કહેવાય કે જે સારા પ્રસંગ હોય ને ત્યાં ગ્રીન કલર પહેલા વપરાય છે. એટલે બાંધણીમાં ગ્રીન કલર તો બધી ડિઝાઇનમાં હશે જ. હવે આ રસ્ટ ઓરેન્જ ટાઈપ કલર આપણે આપેલો છે રેડ ઉપર, જોઈ લો આ કલરનું લુક. આ કલર પણ એટલો જ મસ્ત રહેવાનો છે. અને જો તમારે ઓનલાઈન ઓર્ડર કરવો હોય ને તો નીચે નંબર આપેલો છે. અને ડેઈલીનો અપડેટ જોવા માટે અમારા પેજ જીની વુમનને ઇન્સ્ટાગ્રામમાં પેજ છે જીની વુમન સારી, એમને પણ ફોલો કરી શકો છો. હવે બીજી બતાવી દો.
બીજી ડિઝાઇન બતાવી દઈએ ભાઈ આપણે. આગળ આ રીલ્સ ઓલરેડી મૂકેલી જ છે, એમાં રિસ્પોન્સ બહુ સારો આવેલો છે. રોમાલી મેડમે પહેરેલી છે સાડી. ફિર બી આપણે જોઈએ, આમનું પૂરું એમ્બ્રોઇડરી પ્લસ હેન્ડવર્કનું આખું ટચઅપ રહેવાનું છે અને અંદરનો રાય દાણો બંધે જ રહેવાનો છે જોરદારમાં, અને પ્યોર ગજી સિલ્ક આપેલું છે એટલે મુલાયમ કપડું રહેવાનું છે. આખી સાડી જોઈ લેજો, સિંગલ દાણામાં રહેવાની છે. પ્લસ આનું બ્લાઉઝ છે ને, મેન વાત આની એ જ છે દિવેશભાઈ, બ્લાઉઝનું કહેજો આપણા કસ્ટમરને, બ્લાઉઝ કેવું જોરદાર આવે છે.
આમનું બ્લાઉઝ જ વર્ક વાળું આપણું આખું આપેલું છે. ડિઝાઇનર બ્યુટિક બ્લાઉઝ હોય ને એ રીતનું આખું આમ જોવો બ્લાઉઝ આપેલું છે. નજીકથી બતાવી દો. એટલે આમાં તમારે વર્ક કરાવવાનું બી ટેન્શન નથી, ખાલી સીવીને પહેરી લેવાનું. હવે આની કલર ઓપ્શન બતાવી દઈએ.
ઘણા લોકોનો એવો પ્રોબ્લેમ હોય કે બાંધણી એવી લઈએ છે પણ બ્લાઉઝ સિમ્પલ પડે છે, પણ આ વસ્તુ એક એવી છે ને કે જેનું બ્લાઉઝ બહુ જોરદાર રહેવાનું છે. આ એક એમનો પર્પલ કલર છે, બહુ ફાઇન લાગે છે.
આ એમનો જો ગ્રીનિશ મોરપીસ કલર છે, આ કલર પણ બહુ જ મસ્ત છે. અને જો ડેઈલીનું અપડેટ તો અમે ઇન્સ્ટાગ્રામમાં મૂકીએ જ છીએ. હવે આપણે ડેઈલી અપડેટ આપણે આમાં આપણે યુટ્યુબમાં પણ મૂકવાનું છે અને એ પણ ડિટેલ વાઇઝ. એટલે તમારે જે ઓર્ડર કરવો હોય ને તો તમે બિંદાસ બેફિકર બધી ડિટેલ સાથે કરી શકો, એટલે તમારે પણ રિટર્ન કરવાની બહુ મગજમારી ના રહે એમ. હવે એ ડિઝાઇન ખોલી દો. આમાં બે ડિઝાઇન રહેવાની છે. આવું બાંધણીમાં અથવા તો બીજી બહુ બધી પાર્ટી વેર સાડી છે, બહુ બધું અમારી પાસે કલેક્શન રહેવાનું છે. જોઈ લો, આ ડિઝાઇન પણ એટલી જ મસ્ત રહેવાની છે. આ ડિઝાઇન આપણે છે ને અહીંયા લગાવેલી પણ છે, જોઈ લો. આમનો પલ્લુનો લુક જોવો ખાલી, પલ્લુ જેટલો જોરદાર રહેવાનો અને કલર ઓપ્શન પણ એટલા જ મસ્ત.
ઓપન પીસ આખો.
સેક્સ એની બહુ સારી છે, જેમાં આ બે કલર ઓપ્શન અમે આપેલા છે, ગ્રીન અને આ. હવે એક આ ડિઝાઇન બતાવી દઈએ. આ ડિઝાઇન આપણે લગાવેલી છે. જો એક આ ડિઝાઇન લગાવેલી છે, આ બતાવી દો તો ભાઈ નજીકથી ડિઝાઇન. પહેલા પલ્લુનો લુક જોઈ લો, બહુ મસ્ત ડિઝાઇન છે. હવે એમના કલર ઓપ્શન છે બધા. આ કલર બધા બહુ જ બહુ જ સારા છે. તો તમારે ઓર્ડર કરવો હોય ને તો તમે અમારા નીચે નંબર આપેલો છે, એ નંબર ઉપરથી તમે તમારો ફોટો મંગવી શકો છો અને ઓર્ડર બુક કરાવી શકો છો. શોપ વિઝિટ કરવી હોય તો શોપનું એડ્રેસ છે 380, gali no 14, Laxman Nagar market, Kapodra, Surat. ત્યાં અમારી શોપ આવેલી છે. તમે બેફિકર અમારો શોપ વિઝિટ કરી શકો છો અને પરચેસ કરી શકો છો. અને જો તમે બહાર હોય ને તો બિંદાસ અમારા પેજ ઉપરથી તમે ઓર્ડર પણ બુક કરાવી શકો છો, જેથી તમને ઘર બેઠા અહીંયા આવવાની જરૂર નથી, ઘર બેઠા આ સાડીઓ તમને મળી રહેવાની છે. આ આપણું ગુજરાતનું ગૌરવ કહેવાય બાંધણી. બાંધણી એટલે ગુજરાતનું ગૌરવ. તમે કોઈ પણ પ્રસંગમાં ગયા હોય તો તમને બાંધણી તો જોવા મળવાની જ છે. અને આ એવી વસ્તુ છે કે આની ક્યારેય ફેશન જતી નથી. હવે આમાં આપણે જોઈ લઈએ બીજી એક ડિઝાઇન. આ ડિઝાઇન પણ બહુ જ મસ્ત છે. આ ડિઝાઇન પણ આપણે ડિસ્પ્લે કરેલી જ છે, જોઈ લો. આ ડિઝાઇનનો લુક જોઈ લો પહેલા. સેક્સ અને આમાં સેક્સમાં પણ નોર્મલ આપણે વર્ક આપેલું છે સાથે પલ્લુમાં, જોઈ લો. આ વસ્તુ બહુ ડિફરન્ટ લુક આખો આપવાનું છે. અને આમનું બ્લાઉઝ પણ નોર્મલ આપણે સ્લીવમાં વર્ક આપેલું છે, જેથી તમને ફૂલ કમ્ફર્ટેબલ થવાનું છે. તો જલ્દીથી અમારી ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો અથવા તો બેલ આઇકન દબી દેજો, જેથી તમને બધો વિડીયો નવો પહેલાં તમને જોવા મળે. અને ઓર્ડર કરવા માટે નીચે નંબર આપેલો છે. અને આવું જ કલેક્શન જોવા માટે અમારા ઇન્સ્ટાગ્રામ પેજ જીની વુમન સારીઝને ફોલો કરી લેજો અથવા તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ આગલા વિડીયોમાં. Thank you.